વિરમગામમાં શિક્ષક પર જીવલેણ હુમલો કરીને હત્યા કરવામાં આવતા સમગ્ર પંથકમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. શિક્ષક નરેશ ચાવડા શંખેશ્વરની પરિણીત મહિલા સાથે મૈત્રી કરારથી વિરમગામની મહાલક્ષ્મી પોળમાં રહેતા હતા, જેને લઈને મહિલાના પતિ અને તેના પરિવારજનોએ શિક્ષક નરેશ ચાવડા પર જીવલેણ હુમલો કર્યો હતો અને ઢોર માર મારીને મોતને ઘાટ ઉતાર્યો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ત્યારે આ બનાવ અંગેની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને સીસીટીવીના આધારે ફરિયાદ નોંધી આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને બદનામ કરતા લેટરકાંડમાં પાયલ ગોટી નામની યુવતીનું પોલીસે સરઘસ કાઢ્યું હતું, જેના રાજ્યમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. પાયલ ગોટીની ધરપકડના મુદ્દે પોલીસની શંકાસ્પદ ભૂમિકાની તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી નિર્લિપ્ત રાયને સોંપવામાં આવી હતી, જેને પગલે નિર્લિપ્ત રાય અને તેમની ટીમ અમરેલી પહોંચી હતી અને આ ઘટનાની ઊંડાણપૂર્વકની તપાસ કરી હતી. ત્યારે આ અંગે ડીજીપી નિર્લિપ્ત રાયે જણાવ્યું હતું કે મેં આ ઘટના અંગે કોન્ફિડેન્શિયલ રિપોર્ટ તૈયાર કર્યો છે, જે ટૂંક સમયમાં રાજ્યના પોલીસ વડાને સોંપવામાં આવશે. અમદાવાદના ઘોડાસર વિસ્તારમાં એએમટીએસની બસ રિપેર કરી રહેલા બે ફોરમેન બે બસો વચ્ચે ચગદાઈ જતા બંનેના મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે, જેમાં નવા ઓવરબ્રિજ પર બ્રેકડાઉન થયેલી એએમટીએસની બસ એએમટીએસના બે ફોરમેન ટોઈંગ કરવા આવ્યા હતા, ત્યારે બ્રિજ પર ટોઈંગનો વાયર તૂટી જતા બંને ફોરમેન રિપેર કરી રહ્યા હતા. તે દરમિયાન પાછળથી આવેલી આઈસરે આ બસને ધડાકાભેર ટક્કર મારતા બંને ફોરમેનના બસની વચ્ચે દબાઈ જવાથી ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. ઘટનાને પગલે ડીએસપી સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ફરિયાદ નોંધવાની કાર્યવાહી કરવામાં આવી હતી.